લાવજે મારું ટિફિન ફટાફટ.
લો.
શું શાક બનાવ્યું છે આજે ટિફિનમાં?
રીંગણા બટેકા.
કાલે રીંગણા બટેકા હતા અને આજે બી રીંગણા બટેકા?
કાલે તો બટાકા રીંગણાનું હતું. શું તમે?
તો આ બેમાં ફેર શું?
કાલે બે બટેકા ને એક રીંગણું હતું, આજે બે રીંગણા ને એક બટાકું છે. ફરક જ છે ને, રોજ અલગ અલગ જ ખાવાનું હોય ને, એકનું એક કોણ ખાય?
ધન્ય છો હો, ધન્ય છો તમે. બહુ સરસ હો.
તો સારું જ ખવડાવવાનું હોય ને તમને તો.
સરસ સરસ હો, સરસ સરસ.
દિવાળીમાં હું ઘરે આવું એટલે શું ખવડાવશો?
તું આવજે ને ખાલી, બંને બહાર ખાઈ આવીશું.
કેમ, કાકી કશું બનાવવાનું નથી?
અરે, મને કશું બનાવવા જ નથી દેતા.
એટલે પણ શીરો બનાવે એમાં હિંગ અને અજમો કોણ નાખે?
તમને શું ખબર પડે? કોઈ વેરાયટી છે તમારી લાઈફમાં? આ ગઈકાલે મેં તમને એવું કીધું કે તમે રસોડામાં જાઓ અને એમાંથી ગરમ મસાલાનું પેકેટ લેતા આવજો.
પણ ક્યાં હતું? મને નતું મળતું.
મને હતું જ તમને નહીં મળે, એટલે જ હું પહેલેથી જ લેતી આવેલી.
જો છે ને, તારે કઈ કામ જ કરવું હોય ને તો મારું પેલું જે કબાટ છે ને ખાનું, એ મને સાફ કરી આપજે. 8 વર્ષથી તે મારા કપડાનું કબાટ સાફ નથી કર્યું.
શું 8 વર્ષથી?
જલાઈ ગઈ તું.
શું ચલાઈ ગઈ?
કઈ રીતે જલાઈ ખબર છે? તું પહેલા પેલા ન્યૂઝ પેપર પાથરે છે કબાટમાં, પછી એના ઉપર કપડા ગોઠવે છે, બરાબર?
હા.
2009ના ન્યૂઝ પેપર છે, ચોટીલામાં કોક લૂંટફાટ થઈ હતી એવું લખેલું.
સારું, આ વખતે કરી આપીશ બસ.
એટલે બધા પોતપોતાના કબાટમાં જોઈ લેજો ન્યૂઝ પેપરો બધા, ક્યારથી સાફ નથી થયું તે.
સારું હવે.
એ રસોઈ શોમાં હમણાં ભાગ લઈને બેઠી છે, જેનું નામ છે ખાઓ ખઉદરે.
કાકા, એ તો બધું ખ્યાલ આવી ગયો, પણ કાકી, તમે મને યાર એક વાત કહો યાર, આ શિયાળાની આઈટમ કોઈ ના બનાવી તમે?
બહુ જ સરસ બનાવી હતી, પણ છે ને સહેજ you know પેલું શું કહેવાય આમ, સહેજ એક્સ્ટ્રા એક્સ્ટ્રામાં છે ને સ્વાદ બગડી ગયો.
સ્વાદ નહીં, હોશિયારી તે આખે આખો શો બગાડ્યો. તારી ડીશોનો ઉપયોગ તો છે ને બગડ્યા પછી પણ ખાતર તરીકે ના વપરાય.
એટલે એવું તો પણ શું બનાવેલું?
ગુંદર પાક.
અરે વાહ, મને બહુ જ ભાવે હા.
એટલે પણ રિયલ ગુંદર નાખેલો હોય એવો પાક ભાવે?
એટલે?
એટલે આણે ભૂરી શીશીમાંથી છે ને કંઈક રિયલ ગુંદર નાખ્યું અને ડિરેક્ટર સાહેબને કૂદતી કૂદતી જઈને ખવડાવી દીધો યાર, આમ આમ કે લો ખાવ.
પછી?
બોલતો બોલતો માણસ ચોંટી ગયો લા. આમ એવું કહેતો હતો, એ બેઝિકલી એવું જ કહેવા માંગતો હતો કે બહુ ખરાબ છે, પણ એણે આમ આમ બહુનું શરૂઆત કર્યું ને, બહુ બહુ આમ એમાં બમાં તો ચોંટી ગયો લા. અને તું વિચાર કર, કોન્સ્ટન્ટ ઇન્સ્ટ્રક્શન આપનારી નોકરીનો માણસ ચૂપચાપ બેસી રહેલો બોલ. અને આખો સ્ટાફ તો બધા શું વાતો કરે કે સાહેબ ચોંટ ગયે કે બોલતે નહીં હે, ચોંટ ગયે. પછી તો એટલો તાઇફો થયો, સણસી લીધી, આખી સણસી મોંમાં ગાલી અને આમ આમ કરીને ખોલી ત્યારે એનું મોઢું ખુલ્યું અને જેવું ખુલ્યું ને તરત જ ગાળ જ બોલ્યો લા.
હવે એ તો બહુ વિચિત્ર માણસ હતો.
વિચિત્ર નહીં, શો બંધ કરવાની વાતો કરતા હતા અને ભાઈ ભોન પડે બોલો સાઈડ પર જઈ અને મેં એને ટીસ્યુ આલ્યું તો સાલું મોંમાં ચોંટી ગયું અને મને.